કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા વિસાવદર પહોંચતા માંડવડના કેશુભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડ ખાતે સંમેલન યોજાયું. કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ, વિક્રમ માડમ, લલિત કગધરા, લલિત વસોયા, પાલ આંબલિયા, હીરા જોટવા સહિત આગેવાનો ખેડૂત આક્રોશ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. વળતરની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા રેલી યોજાઈ હતી અને આ યાત્રા સોમનાથથી શરૂ થયા બાદ દ્વારકા ખાતે પૂર્ણ થશે. 1008 કિલોમીટરની આ યાત્રા સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ફરશે અને જ્યાં સુધી સરકાર માંગ નહીં સ્વીકારે ત્યાં સુધી લડત ચાલુ રહેશે.
અમે સરકારને જગાડવા માટે નીકળ્યા છે, કારણ કે સરકાર અત્યારે બિહારની ચૂંટણીની અંદર વ્યસ્ત છે. એને અત્યારે ગુજરાતના ખેડૂતોની ચિંતા નથી. ખેડૂતોની ચિંતા કરીને સંપૂર્ણ દેવા માફની અમારી માગણી છે અને એમને જે પેકેજ આપવાનું છે એ અલગ છે અને તાત્કાલિક સહાય મળે તો ખેડૂતો અત્યારે નવું બિયારણ લઈને શિયાળુ પાક પણ કરી શકે, નહીંતર ચોમાસું પાક તો નિષ્ફળ ગયો છે, સાથે સાથે શિયાળુ પાક પણ જો નિષ્ફળ જાય તો એની સીધી અસર આમ જનતા ઉપર પણ પડશે અને જનતા દુઃખી થશે. એટલે સરકારને વિનંતી નથી કરતા, આ અધિકાર છે ખેડૂતોનો, આ અધિકાર છે અમારો, આ અધિકાર છે જનતાનો અને અમે અમારો અધિકાર લેવા માટે આ યાત્રા કાઢી છે. તાત્કાલિક સરકાર સંપૂર્ણ દેવા માફ ખેડૂતોના કરે, સર્વેની વાતો, બાકીની જે બધી વાતો છે, મિટિંગોની વાતો એ બંધ કરી અને તાત્કાલિક ખેડૂતોના દેવા માફ કરે, આ માટે અમે નીકળ્યા છીએ.
કે 5,000નું મગફળીનું બિયારણ વાવે, એને બદલે માલને ખવડાવવા પણ કાંઈ નહીં. પછી અટાણે ખાતરના પૈસા નહીં, બિયારણના પૈસા નહીં, સારું પીત બગડી ગયા, શું કરવાનું? પછી કોંગ્રેસની જે સરકાર હતી તેથી એના નેતાના પૈસા બજારમાં ફરતા, બરાબર. આ લોકોએ વિદેશની બેંકો ભરી, વિશ્વમાં મંદી, હીરામાં મંદી, ખેતીમાં મંદી, તો અમારે શું કરવાનું? દવા પીવાની.
અરે, પરિસ્થિતિ બહુ ખરાબ છે. અમારે બધું હળી ગયું છે પાક બધો, અને એના વળતર માટે અમે અહીંયા આવ્યા છીએ. કોંગ્રેસ સરકાર હતી ને એ આનાથી બહુ સારી હતી અને વળતર આપતી. અટાણે આ સરકારમાં અમારે ખાતરની થેલીના 1700 રૂપિયા ભાવ છે. એ તો એ અમને 400 રૂપિયાની થેલી મળતી, 450ની થેલી. અત્યારે પછી અહીંયા માલ લઈને આવી તો ન્યાય એમ છે, ન્યાય કરપ્શન ચાલુ કરી દીધા યાર્ડમાં. આ ખેડૂત વિરોધી સરકાર છે, ખેડૂતનો વિરોધ જ છે, બરોબર? ખેડૂત વિરોધી સરકાર, ખેડૂતને બેઠો નથી થવા દેવો. આ રંગાબીલાની અહીંયા સભા હોય તો મોટા કરોડો રૂપિયાના ડોમ બનાવે છે, બરોબર? હવે એ ડોમનો ખર્ચો કરોડો રૂપિયા કરે છે, વાહનોનો એવડો, તો એટલા ખેડૂતને આપ્યો ધિરાણમાં તો શું વાંધો હતો?